મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો પણ આજે Gujarat પ્રવાસનો બીજો દિવસ છે, એટલે કે રાહુલ ગાંધી પણ Gujarat ના પ્રવાસે છે અને અમદાવાદમાં રાષ્ટ્રીય અધિવેશનનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તેમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. આ સાથે જ રાહુલ ગાંધી રાષ્ટ્રીય અધિવેશન કાર્યક્રમમાં ખાસ હાજરી આપવાના છે. અનેક જે કાર્યકરો છે તેની સાથે તેઓ વાતચીત પણ કરવાના છે, સીધો સંવાદ કરવાના છે. બૂથ લેવલ સુધી સંગઠનને મજબૂત બનાવવા પર તેઓના દ્વારા ભાર મૂકવામાં પણ આવી રહ્યો છે. રાષ્ટ્રીય અધિવેશનમાં Gujarat કોંગ્રેસના રોડ મેપ મુદ્દે ચર્ચા વિચારણા તેમના જે કાર્યકરો છે, તેમના નેતાઓ છે તેમની સાથે કરાશે. સંગઠનના મોટા પાયે ફેરફાર થાય તેવી પણ અણસાર અત્યારે ત્યાં વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો Gujarat પ્રવાસ અને Gujarat પ્રવાસનો આજે બીજો દિવસ છે. ખાસ કાર્યકરો સાથે વિશેષ બેઠકનું આયોજન. સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. ધવલ, હવે રાહુલ ગાંધી છે તેઓ પણ Gujarat ની મુલાકાતે આવ્યા છે અને અધિવેશનનું આયોજન જે કોંગ્રેસ દ્વારા કરાયું છે તેમાં ખાસ રોડમેપ વિશે ચર્ચા વિચારણા થશે.
જી, ચોક્કસથી લખમા, રાહુલ ગાંધીની Gujarat પ્રવાસનો આજે બીજો દિવસ છે, ત્યારે રાહુલ ગાંધી Gujarat ની અંદર અમદાવાદના જે ઝેડ બ્લેન્કેટ આવેલું છે ત્યાં આગળ કાર્યકર્તાઓને સંબોધન કરશે અને ત્યાં આગળ કાર્યકર્તાઓ સાથે સંવાદ પણ કરવામાં આવશે. એટલે કે ખાનગી સ્થળે મોટી સંખ્યામાં જે કાર્યકરો છે તે એકત્ર થયા છે. એટલે કે કહી શકાય કે આશરે એક હજારથી પણ વધુ કાર્યકર્તાઓ અત્યારે હાલ જે કાર્યક્રમ સ્થળ છે ત્યાં આગળ એકત્ર થયેલા જોવા મળી રહ્યા છે. અને મહત્વની વાત એ કરવામાં આવે તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેને શું અગવડતા પડી રહી છે, કઈ રીતની પરિસ્થિતિનો સામનો કરવો, કે તમામ બાબતેની જે ચર્ચા વિચારણા છે તે અત્યારે હાલ અહીંયા રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે રાહુલ ગાંધીનો જે Gujarat પ્રવાસ છે તે ખૂબ જ મહત્વનો ગણી શકાય છે, કારણ કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને લઈને પણ ઘણા મહત્વના નિર્ણયો પણ અત્યારે લઈ શકાય છે. અને બાદમાં જે આવતા મહિને એટલે કે સાત આઠમી અને નવમી એપ્રિલના રોજ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે અમદાવાદ ખાતે, તેને લઈને પણ આ બેઠક છે તે ખૂબ મહત્વની ગણી શકાય છે.
ધવલ, રાહુલ ગાંધીના પ્રવાસ બાદ સંગઠનની અંદર પણ કોઈ મોટા ફેરફાર થાય તેવી પણ અણસાર અહીં વ્યક્ત થઈ રહી છે, તેના વિશે કોઈ માહિતી ખરી?
જી, ચોક્કસથી. ગઈકાલે રાહુલ ગાંધી દ્વારા જ્યારે જિલ્લા અને તાલુકાના જે પ્રમુખ છે તેની સાથે બેઠક કરવામાં આવી હતી, તેની સાથે વાતચીત કરવામાં આવી હતી, તેની અંદર પણ ઘણા સૂચનો છે, ઘણી ફરિયાદો છે તે રાહુલ ગાંધીને મળી હતી. તેમાં ઘણા બધા લોકોએ જે છે તે વિરોધ પણ કર્યો હતો. ત્યારબાદ કેસી વેણુગોપાલે પણ સંકેત આપ્યા હતા કે જે પ્રમાણે સંગઠનની અંદર મોટા પાયે બદલાવ છે તે થઈ શકે છે, એટલે કે આગામી દિવસોમાં કોંગ્રેસના સંગઠનમાં મોટા પાયે ફેરફાર થાય તો કોઈ નવાઈ નહીં.
જી ધવલ, આભાર.